નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના નામથી કોઈ ભેજાબાજે ઇન્સ્ટાગ્રામ પર નકલી એકાઉન્ટ શરૂ કરી દેતા તેની જાણ ઉમેદવારને થતા તેમણે ફેસબુક એકાઉન્ટ પર આ અંગે જાણ કરી હતી. વડોદરાના ઉચ્ચ અધિકારી હોય કે રાજકારણી હોય, તેમના નામથી કેટલાક ભેજાબાજો ફેસબુક કે ઇન્સ્ટાગ્રામનું નકલી એકાઉન્ટ ખોલી નાણાંની માંગણી કરી જાણીતા લોકો સાથે ઠગાઈ કરતા હોવાના અનેક કિસ્સા સાયબર ક્રાઇમમાં નોંધાયા છે. તાજેતરમાં વડોદરાના તત્કાલીન મેયર અને હાલના ધારાસભ્યના નામથી કોઈ ભેજાબાજે એકાઉન્ટ શરૂ કરી નાણાંની માંગણી કરી હતી, જેમાં વડોદરા કોર્પોરેશનના એક અધિકારીએ તો તાત્કાલિક પચાસ હજાર ટ્રાન્સફર પણ કરી દીધા હતા. આવા કિસ્સા અવારનવાર બની રહ્યા છે, ત્યારે હવે ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના નામનું કોઈ ભેજાબાજે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ શરૂ કરી દેતા વિવાદ સર્જાયો છે. આ અંગેની જાણ તેમને થતા તુરંત જ તેમણે તેમના ફેસબુક એકાઉન્ટ પર આની જાણકારી મૂકી દીધી છે અને લોકોને બોગસ એકાઉન્ટ હોવાની જાણ કરી કોઈ મેસેજ કે કોઈ નાણાકીય વ્યવહાર નહીં કરવા જણાવ્યું છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.